નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું ભાદરવા મહિનાની પૂર્ણિમા વિશે, જેનું શાસ્ત્રોમાં ખૂબ જ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ પૂર્ણિમા વિશે પૂજા વિધિ અને મહત્ત્વ. અને જો આપ ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ એક નવો વીડિયો. ભાદરવા મહિનાની પૂર્ણિમા કેમ હોય છે ખાસ જાણો. સપ્ટેમ્બરમાં ક્યારે આવશે ભાદરવા મહિનાની પૂર્ણિમા? પિતૃઓને પણ સમર્પિત છે, કારણ કે ભાદરવા મહિનાની પૂર્ણિમાથી પિતૃપક્ષની શરૂઆત થાય છે. ભાદરવાની પૂર્ણિમા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે વર્ષની તમામ પૂર્ણિમાઓ પર દેવ પૂજન કરવામાં આવે છે, પરંતુ ભાદરવા મહિનાની પૂર્ણિમા પિતૃઓને સમર્પિત છે, કારણ કે ભાદરવા મહિનાની પૂર્ણિમાથી પિતૃપક્ષની શરૂઆત થાય છે. તેનું સમર્પણ સર્વ પિતૃ અમાસ પર થાય છે. ભાદરવાની પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણ, ચંદ્ર અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેતી નથી. પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી માનસિક, આર્થિક અને શારીરિક લાભ મળે છે. જાણો બે હજાર ચોવીસમાં ક્યારે ઉજવાશે ભાદરવા મહિનાની પૂર્ણિમા? બે હજાર ચોવીસમાં ભાદરવી પૂનમ ક્યારે છે? ભાદરવી પૂનમ સત્તર અઢાર સપ્ટેમ્બર બે દિવસ સુધી ચાલશે. પિતૃપક્ષ અઢાર સપ્ટેમ્બરથી શરૂ થશે. આ દિવસે પ્રથમ શ્રાદ્ધ કરવામાં આવશે. પૂર્ણિમાના દિવસે સત્યનારાયણની કથા, લક્ષ્મી પૂજન અને ચંદ્રની પૂજા કરનારા ઓએ સત્તર સપ્ટેમ્બરે ઉપવાસ કરવો. અઢાર સપ્ટેમ્બરે ઉદયતિથિ પર પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાનનો મહિમા છે. ભાદરવા મહિનાની પૂર્ણિમા તેથી સત્તર સપ્ટેમ્બરના બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર ચુમ્માલીસ કલાકે શરૂ થશે અને અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે આઠને ચાર કલાકે સમાપ્ત થશે. ભાદરવી પૂર્ણિમા પર સ્નાન અને દાનની શુભ સમય સ્નાન દાન મુહૂર્ત સવારે ચારને તેત્રીસ અને પાંચને વીસ સુધી. ભગવાન સત્યનારાયણની પૂજા સવારે નવને અગિયારથી બપોરે એકને સાડત્રીસ સુધીનો ચંદ્રોદયનો સમય સાંજે છ અને ત્રણ વાગ્યે. લક્ષ્મીજી પૂજાનો સમય રાત્રે અગિયારથી બાવન. અઢાર સપ્ટેમ્બરે સવારે બાર અને ઓગણચાલીસ સુધી ભાદરવી પૂર્ણિમા પર શુભ સંયોગ. સત્તર સપ્ટેમ્બરે ભાદરવી પૂર્ણિમાના દિવસે રવિયોગ સવારે છ અને સાતથી બપોરે એક અને ત્રેપન સુધી રહેશે. તે દિવસે ધૃતિ યોગ પણ સવારે સાતને અડતાલીસ સુધી ચાલુ રહેશે. ભાદરવાની પૂર્ણિમા પર શું કરવું? એવું માનવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મી પીપળાના ઝાડમાં રહે છે. આ દિવસે પીપળાના વૃક્ષને પૂજા અને પ્રદક્ષિણા કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા ભક્તો ઉપર વરસતી રહે છે અને તેમની સંપત્તિમાં વધારો થાય છે. ભાદરવાની પૂર્ણિમાના દિવસે ઋષિમુનિઓના નામે દાન પણ કરો, કારણ કે આ દિવસે ઋષિઓના શ્રાદ્ધ કરવામાં આવે છે. તેનાથી પરિવારમાં ખુશીઓ આવે છે. એટલા માટે ભાદરવા મહિનાની પૂર્ણિમાનું ખાસ મહત્વ છે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.